હવામાન શાસ્ત્રી Paresh Goswami એ કરી માવઠાની આગાહી. આજે પણ રાજ્યમાં વરસાદની સંભાવના છે. આવતીકાલે પણ કેટલાક વિસ્તારમાં વરસાદની શક્યતા છે. રાજકોટ, પોરબંદર, દ્વારકા અને જામનગરમાં વરસાદની શક્યતા છે. બોટાદ, ભાવનગર, ધોળકા, ધંધુકામાં પણ વરસાદની સંભાવના છે. અન્ય વિસ્તારોમાં પણ વરસાદની તીવ્રતામાં ઘટાડો થાય તેવી શક્યતા છે. 4 નવેમ્બર સુધી હજુ કમોસમી વરસાદ રહી શકે છે. ખેડૂતોને ભૂતકાળમાં આવું નુકસાન ક્યારેય નથી થયું તેમ પણ જણાવ્યું.
ખાસ કરીને આજે પહેલી તારીખ અને આવતીકાલે 2 નવેમ્બર એમ 2 દિવસ સુધી હજુ પણ આપણે આ વરસાદની અસર થવાની છે. જેમાં ખાસ કરીને હવે જે 2 દિવસ સુધી જે વરસાદ પડવાનો છે તેમાં વિસ્તારમાં ઘટાડો થશે, છતાં પણ હજી જે પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારો છે જેમાં પોરબંદર, દ્વારકા, જામનગર સાથે રાજકોટના અમુક વિસ્તારો અને મોરબી જિલ્લાના અમુક વિસ્તારોમાં હજુ 2 દિવસ સુધી તીવ્રતા સાથે વરસાદ એટલે કે 1 થી લઈ અને 2 ઇંચ સુધીનો વરસાદ વરસી શકે છે. એ સાથે બોટાદ, ભાવનગરના અમુક વિસ્તારો અને જે ખંભાતના અખાત લાગુ વિસ્તાર છે, ધોળકા, ધંધુકા હોય, તારાપુર હોય કે ધર્મજ હોય, આ વિસ્તારોમાં પણ હજુ 2 દિવસ સુધી 1 થી 2 ઇંચ સુધીના વરસાદની સંભાવનાઓ છે. બાકીના જે વિસ્તારો છે એમાં મોટા ભાગના વિસ્તારોમાં આમ તો હવે વરસાદની તીવ્રતામાં ઘટાડો થશે, વિસ્તારોમાં પણ ઘટાડો થશે, છતાં પણ હજી છૂટાછવાયા સામાન્યથી મધ્યમ વરસાદો છે તમામ વિસ્તારોની અંદર ચાલુ રહેશે. ખાસ કરીને આ વરસાદ છે એ આપણે આવતીકાલે 2 નવેમ્બરે મોડી રાત સુધી આપણે વધુ અસર જોવા મળશે.